સંસ્કારી નગરી રાજપીપળામાં નવરાત્રિનો શુભારંભ ભક્તિભાવપૂર્વક થયો, જ્યાં આદ્યશ્રીના ગરબાએ ભારે ધૂમ મચાવી અને વડોદરા, અમદાવાદના મોટા ગ્રાઉન્ડના ટ્રેડિશનલ ગરબાની જેમ વડિયા સ્કૂલ અને ગિરિરાજ સ્કૂલ કેમ્પસમાં યુવતીઓ મોટી સંખ્યામાં ઉત્સાહભેર ભાગ લઈ રહી છે. મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે ગરબાના આયોજનમાં વિશેષ ધ્યાન આપીને સિક્યોરિટીની સાથે બાઉન્સર્સ પણ મૂકવામાં આવ્યા છે, જેથી બાળકીઓ, યુવતીઓ અને મહિલાઓ સહિત મોટી સંખ્યામાં ઉપટેલા લોકો સુરક્ષિત વાતાવરણમાં ગરબાનો આનંદ માણી શકે. આ ગરબા મહોત્સવમાં નાની બાળકીઓને ઉત્સાહિત કરવા માટે વિશેષ ઇનામોનું વિતરણ કરાઈ રહ્યું છે. સાથે જ ગરબાના ગ્રાઉન્ડમાં tv13gujarati ચેનલના બેનર અને હોર્ડિંગ્સ પર લગાવવામાં આવ્યા છે, જે સૌનું ધ્યાન આકર્ષિત કરી રહ્યા છે.
પ્રોત્સાહનો માટે અમે ઇનામોનું આયોજન કર્યું છે, જેથી નાના બાળકો ખુશ થઈને અહીંયા ગરબા રમી શકે, જેથી એમને તમામ જાતનું કોઈ જાતનું પ્રોબ્લેમ પડે નહીં. એ રીતે અમે ગિરિરાજ કેમ્પસમાં પહેલી વખત આયોજન કર્યું છે. બેન દીકરો માટે, નાની બહેનો માટે અને મોટી બહેનો માટે એક સારી સિક્યુરિટી રાખવામાં આવી છે, જેથી બાઉન્સરો રાખવામાં આવ્યા છે.
ટીવી થર્ટીનનો અમે ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ, કારણ કે ટીવી થર્ટીન એ અમને વારંવાર પ્રોત્સાહિત કરે છે, અમારા આયોજનને નર્મદા જિલ્લામાં પ્રસારિત કરે છે, અમારો આનંદ ઉત્સાહ વધારે છે, અમારું પીઠબળ વધારે છે. તેમજ અમે અહીંયા આગળ જે આયોજન કર્યું છે, જે માતા, બહેનો, દીકરીઓ, વડીલો આવી શકતા નથી, તેઓ ટીવી થર્ટીનના માધ્યમ દ્વારા પણ આ પ્રોગ્રામને નિહાળી રહ્યા છે.